નમસ્કાર, હું છું વોકેશનલ ટ્રેનર Mahesh Chavda. Kheda જિલ્લાની સરકારી માધ્યમિક શાળા ગુતાલમાં વોકેશનલ ટ્રેનર તરીકે ફરજ બજાવું છું. આપણે ધોરણ 10માં ભાગ 1 અને ભાગ 2ની અંદર ભાગ 1માં ચેસિસના પ્રકારો વિશે અભ્યાસ કર્યો, પછી ભાગ 2માં ચેસિસ ફ્રેમના પ્રકારો વિશે અભ્યાસ કર્યો. હવે ભાગ 3માં, આ ભાગ ત્રીજો છે, તો એમાં આપણે ફ્રેમ્સ ચેનલ સેક્શનના પ્રકારો વિશે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ કે ફ્રેમ્સ નીચેના સ્ટીલ વિભાગોથી બનેલી છે. તો ફ્રેમ્સ એટલે ચેસિસ ફ્રેમની વાત છે કે ચેસિસની જે ફ્રેમ છે એ ફ્રેમ તમને અલગ અલગ પ્રકારની તમને જોવા મળશે. પરંપરાગત ચેસિસની વાત છે, બરાબર? પરંપરાગત ચેસિસ, ઇન્ટિગ્રલ ચેસિસ ફ્રેમમાં તો કંઈ આવતું છે નહીં, એટલે બોડી એ જ ચેસિસનો ભાગ છે. એટલે આગળના વિડીયોમાં આપણે જોયું, ઘણું બધું એના વિશે સમજ્યા. તો આમાં અને ચેનલ સેક્શન એટલે જે તમે ચેસિસ જુઓ તો અલગ અલગ પ્રકારની તમને ચેસિસ જોવા મળે. કોઈ ચેસિસ તમને રાઉન્ડ ગોળ સળિયાવાળી જોવા મળે, આમ ગોળ સળિયા લાગેલા હોય એવી. કોઈ ચેસિસ ફ્રેમ તમને ચોરસ સળિયાવાળી જોવા મળે, આમ ચોરસ ચોરસ બોક્સ બનાવેલા હોય, બોક્સ આજુબાજુ આમ બોક્સવાળી. ઊભા રહો, એકાદી આપણે દોરીએ તો તમને મજા આવે, બરાબર? ધારો કે તમે કઈ ગાડી, બોલેરો પિકઅપ જોઈએ છે, બરાબર? બોલેરો પિકઅપની ચેસિસ જુઓ, આમ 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 આમ, પછી આમ આમ, પછી આમ આમ, આમ, પછી આમ આમ, પછી આમ ક્રોસ સેક્શન લાગેલા હોય, ક્રોસ સેક્શન લાગેલા હોય, બરાબર? પછી આગળ આ રીતે અહીંયા આગળ એન્જિન ફિટ થાય ને અહીંયા આગળ ગિયર બોક્સ ફિટ થાય ને અહીંયા આગળ પાર્ટ ટાંકી ફિટ થાય ને એ રીતે આખી ગોઠવણી કરી. એટલે આ જે ભાગ છે અહીં સમજવાનું શું છે, તો આ જે ભાગ તમને દેખાઈ રહ્યો છે, કયો ભાગ દેખાઈ રહ્યો છે? આ જે ભાગ તમને દેખાઈ રહ્યો છે, તો આ કેવા પ્રકારનો છે? ચોરસ. કેવો છે? ચોરસ છે. આ જે ભાગ તમને દેખાઈ રહ્યો છે એ કેવો છે? ચોરસ, બરાબર? તો એની વાત છે. તો ચોરસ તમને ભાગ જે દેખાઈ રહ્યો છે તો આ થયો ચેનલ સેક્શન. શું થયું? ચેનલ સેક્શન. કયો સેક્શન? ચેનલ સેક્શન થયો, બરાબર? એટલે આ ભાગ કેવો હશે? આવી ફ્રેમ છે. કેવી ફ્રેમ છે? ચોરસ ફ્રેમ છે, બરાબર? એટલે એ પ્રકારનો ચેનલ સેક્શન. પછી અમુકની ડિઝાઇન કેવી હોય તો એ જોઈએ. તો અમુકની ડિઝાઇન કેવી હશે? અમુકની ડિઝાઇન તમને આ પ્રકારે જોવા મળે. જો અહીં આગળ આપેલો છે આ રીતે આખું ચેનલ સેક્શન મેં તમને બતાવ્યું કે એક બાજુથી કટવાળો ભાગ હોય, આ એક જ આ રીતે બનાવેલો હોય, બરાબર? તો આ છે ચેનલ સેક્શન, બરાબર? તો આ ચેનલ સેક્શન, આ સેક્શનને કયું કહીશું? Channel section. પછી બોક્સ સેક્શન, મેં તમને ચોરસવાળો ભાગ બતાવ્યો, એને કયો સેક્શન કહીશું? Box section. પછી બીજો આ ત્રીજો છે, કયો છે? ટ્યુબ્યુલર સેક્શન. કયો છે? Tubular section. Tubular section કયો સેક્શન? ટ્યુબ્યુલર. ટ્યુબ્યુલર એટલે કે છે કેમનું આ ટ્યુબ્યુલર? આ ચોરસવાળું સમજણ પડી, હજી આ ચેનલ વાળું સમજ્યા. ચલો કે આ ચોરસવાળી જે ચેસીસ ફ્રેમ હતી, બરાબર, એ ચોરસવાળી ચેસીસ ફ્રેમ આમ ચોરસમાં હતી, આગળ વધી હતી, બરાબર? આમ ચોરસમાં આગળ વધી હતી અને આ પેલી હશે આ રીતે આમ આગળ વધી હશે, બરાબર? આ રીતે આગળ વધી હશે, એક એક વાળી હશે, એ નીચેથી પોલાણવાળો ભાગ હોય, બરાબર? એ ચેનલ સેક્શન. પછી આમ કરી દઉં એટલે બોક્સ સેક્શન થઈ ગયો, બરાબર? બોક્સ સેક્શન થઈ ગયો. પણ ટ્યુબ્યુલર સેક્શન એટલે શું? તો ટ્યુબ્યુલર સેક્શન એટલે તમે ટુ વ્હીલર જોયું હશે. કેવું વ્હીલર? ટુ વ્હીલર, જેના બે વ્હીલ છે તેને કહીશું આપણે ટુ વ્હીલર, બરાબર? તો ટુ વ્હીલરમાં તમે જોયું હશે, સોરી, આ રીતે તમને ચેસીસ જોવા મળશે, બરાબર? પછી આમ, બરાબર? પછી આમ, બરાબર? અહીં પાછળનું વ્હીલ લાગેલું હશે, પછી અહીંથી એક સળિયો બીજો લાંબો કરેલો હશે આમ સીધો. આવી ટુ વ્હીલરની આ, એટલે આ ભાગ કેવો હોય? ગોળાકાર ભાગ હોય. કેવો ભાગ હોય? ગોળાકાર ભાગ હોય. તો આ જે સેક્શન થયો એ કયો સેક્શન થયો? Tubular section. કયો સેક્શન થયો? Tubular section. બરાબર? તો એની વાત છે ટ્યુબ્યુલર સેક્શન. તો ચેનલ સેક્શન ખબર પડી ગઈ. ફ્રેમ્સ નીચેના સ્ટીલમાંથી વિભાગોથી બનેલી હોય છે. તો કયા કયા વિભાગોથી બને? ચેનલ સેક્શન, બોક્સ સેક્શન અને ટ્યુબ્યુલર સેક્શન. કેટલા? ત્રણ section: channel section, tubular section અને બોક્સ સેક્શન. બરાબર? આ પ્રશ્ન વારે ઘડીએ પરીક્ષાની અંદર પૂછાતો હોય છે કે ફ્રેમના પ્રકારો જણાવો, ફ્રેમ્સના. તો ફ્રેમ કેટલા પ્રકારના સેક્શન લાગેલા હોય છે? તો ચેનલ સેક્શન, બોક્સ સેક્શન અને ટ્યુબ્યુલર સેક્શન. તો હવે આને લાંબા મેમ્બર્સમાં ચેનલ સેક્શન અને ટૂંકા મેમ્બરમાં બોક્સ સેક્શન વપરાય છે. લાંબા મેમ્બર્સમાં કયો સેક્શન વપરાય? Channel section. આ ચેનલ સેક્શન લાંબુ મેમ્બર એટલે મોટી મોટી તમે ટ્રકો જોઈએ છે, મોટી મોટી ટ્રકો. તો મોટી મોટી ટ્રકોમાં તમે જોશો ને, એટલે કઈ ટ્રક કહું, પવનચક્કીના પાંખિયા લઈ જાય છે. પવનચક્કીના મોટા મોટા પાંખિયા લઈને જતી હોય એ ગાડીને તમે જોજો, જેની લંબાઈ કેવી હોય? ઘણી બધી લાંબી લંબાઈ હોય, લંબાઈવાળી ગાડીઓમાં કેવો સેક્શન વપરાય? Channel section. લંબાઈ જેની વધારે હોય એ ચેનલ સેક્શન. બરાબર? તો એવી ગાડીઓમાં ચેનલ સેક્શનનો ઉપયોગ થાય જેની લંબાઈ કેવી હોય? વધારે હોય. પછી ટૂંકા મેમ્બરમાં બોક્સ સેક્શન વપરાય છે. ટૂંકા એટલે કે બોલેરો ગાડી જોઈ લો, મેં તમને બોલેરો ગાડીનું એક્ઝામ્પલ આપી દીધું ઓલરેડી પહેલાથી જ. એટલે બોલેરો ગાડી ધારો કે ટૂંકું ગાડી છે, ટૂંકી, કેવી ગાડી છે? ટૂંકી, બરાબર? એવી ટૂંકી ગાડીઓમાં કઈ સેક્શન વપરાય? Box section. ટૂંકી ગાડીઓમાં બોક્સ સેક્શન વપરાય. પછી છે ટ્યુબ્યુલર સેક્શન. ટ્યુબ્યુલર સેક્શન કઈ ગાડીઓમાં વપરાય? ચલો, ટ્યુબ્યુલર સેક્શનનો ઉપયોગ હમણાં હમણાં થ્રી વ્હીલર્સ, સ્કૂટર અને મેટાડોર પિકઅપ ફ્રેમમાં થાય છે. મેં તમને કીધું કે ટુ વ્હીલરની અંદર મોટા ભાગે તમને ટ્યુબ્યુલર સેક્શન જોવા મળશે. એમના તમે ફ્રેમ ચેનલ સેક્શન જોવા નહીં મળે, બોક્સ સેક્શન જોવા નહીં મળે, તમને ફક્ત ના ફક્ત ટ્યુબ્યુલર સેક્શન જોવા મળશે. કયા વાહનોમાં? ટુ વ્હીલર વાહનોમાં. તમે ચેસીસ જોજો, આમ ગોળ સળીઓ જાણો આમ ફિટ કરી દીધો હોય ને એવું તમને આમ આગળથી લાગે, ગોળ સળીઓ જ દેખાય, ગોળ પાઇપ પાઇપ પાઇપ, ગોળ પાઇપ, બરાબર? ગોળ પાઇપ લાગેલી હોય એને આપણે કહીશું ટ્યુબ્યુલર સેક્શન, બરાબર?
હવે બીજો મુદ્દો છે કે ચેસિસ ફ્રેમ પર લોડ. આ ચેસિસ ફ્રેમ છે, બરાબર? અલગ અલગ પ્રકારની ચેસિસ ફ્રેમ આગળ ઉપયોગ કરવામાં આવી. હવે આ ચેનલ સેક્શન એટલે સમજી લો કે એ વધારે મજબૂત, વધારેમાં વધારે મજબૂત હશે, એટલા માટે એને મોટા લાંબા વાહનોમાં એનો ઉપયોગ કરવામાં આવે. બોક્સ સેક્શન શું કહેવાય? ટૂંકા વાહનોમાં ઉપયોગ કરવામાં આવે, એટલે એની મજબૂતાઈ તો હોય જ. પછી ટ્યુબ્યુલર સેક્શનની મજબૂતાઈ કદાચ ઓછી હશે. દરેક સેક્શન ઉપયોગ કરવા પાછળના શું હોય? કારણો હોય કે શા માટે આ સેક્શનને આ ગાડીમાં ઉપયોગ કરવો જોઈએ, વધારે મજબૂત આમાં શું છે? ચેનલ સેક્શન, બરાબર? તો ચેનલ સેક્શનમાં શું છે? એક તો બનાવવા માટે જો એક સાઈડ તો આખી ગતી રહી, એટલે એટલો લોખંડનો ઉપયોગ થવાનો. તમે વિચારી શકો, તમારી રીતે તમે વિચારવાનું, જાતે વિચારતા થાઓ કે કેમ આવું કરવામાં આવ્યું. પછી એને મજબૂત બનાવી દેવામાં આવ્યું, તો સામે આટલું લોખંડ વધ્યું ને તો આટલું મજબૂત થઈ જાય ને ભાગ. જો લોખંડ સામે વધે તો એ અહીંયા આગળ નાખો એટલે શું કહેવાય કે મજબૂતાઈ પણ એમાં આવી જાય. બોક્સ સેક્શન ટૂંકી ગાડીઓમાં, બરાબર? ટૂંકી ગાડીમાં વધારે વજન ભરો તો એ વળી ના જાય. બોક્સ સેક્શન, ટ્યુબ્યુલર સેક્શન વજન પણ ઓછું થઈ શકે, બરાબર? ચેસિસ ફ્રેમ પર લોડ, હવે એના પર વજન, કયા કયા લોડ લાગે છે એની વાત. ચેસિસ ફ્રેમ પર કયા કયા લોડ લાગે એની વાત છે. તો ભાર, શું ભાર એટલે કે વજન. અચાનક બ્રેક અને અકસ્માતો સહન કરવા માટે અચાનક તમે બ્રેક લગાવો છો. અચાનક શું કરો છો? તમે બ્રેક્સ લગાવો છો અને અકસ્માતો સહન કરવા માટે ફ્રેમ એટલી મજબૂત હોવી. પછી અકસ્માત કદાચ રસ્તામાં તમે જાઓ છો અને સામેથી કોઈ વાહન તમારે સ્પીડે આવીને તમારી સાથે અથડાય છે, તમારા વાહન સાથે, એટલી મજબૂત હોવી જોઈએ, એ સહન કરી શકે એટલી મજબૂત તે હોવી જોઈએ, બરાબર? આ એનો નિયમ છે ચેસિસનો કે સામેથી કોઈ વાહન, કોઈ તમે બ્રેક લગાવો અને ઝાટકો લાગે તે સહન કરી શકે તેવી ચેસિસ હોવી જોઈએ, બરાબર? અને અકસ્માત એટલે કોઈ સામેથી કોઈ વાહન આવે અને વાહન તમને સામેથી આમ અથડાય તો તમારા વાહનને કંઈ નુકસાન ન થાય તેવી ચેસિસ ફ્રેમ હોવી જોઈએ, બરાબર? ચેસિસ ફ્રેમ પર નીચેના લોડ કાર્ય કરે છે. તો કયા કયા લોડ એના ઉપર પડે કે મજબૂત બનાવે? ચેસિસ ફ્રેમ મજબૂત બનાવવાનું કારણ શું? તો એના ઉપર કયા કયા લોડ પડે છે, તો એ લોડો વિશે અહીં આગળ વાત છે, બરાબર? તો કયા કયા લોડ પડે છે, ચલો આપણે જોઈએ.
પહેલું તો વાહન અને મુસાફરોનું વજન. વાહન અને મુસાફરોનું શું લાગે છે? વજન. વાહન અને મુસાફરોનું વજન, બરાબર? કે તમે ગાડીની અંદર બેસો છો, પહેલાં પહેલું તો ચેસિસ ફ્રેમ છે એટલે બોડીનું ઉપર વજન હશે. શાનું વજન હશે? બોડીનું. એના ઉપર બોડી ફિટ કરેલી હશે. બોડીનું વજન અને પાછા તમે માલ સામાન ભરો કાં તો પેસેન્જર બેસાડો તો એનું વજન, તો એનું બધું વજન ક્યાં આગળ આવવાનું? ચેસિસ ફ્રેમની ઉપર આવવાનું. તો વાહન અને ચેસિસ ફ્રેમનું વજન એના ઉપર લાગે છે, માટે ચેસિસ મજબૂત હોવી જરૂરી છે. કે તમે બેસો કાં તો માલ સામાન ભરો ને ચેસિસ આમ કરીને બેન્ડ થઈ જાય, સીધી હોય ને આમ વાંકી વળી જાય, તો એવી ચેસિસ ફ્રેમ ભાઈ ચાલે નહીં, એ મજબૂત હોવી જોઈએ. બીજો મુદ્દો, જ્યારે વાહન બમ્પ અથવા હોલો તરફ આવે છે, બમ્પ અથવા હોલો તરફ આવે છે ત્યારે વર્ટિકલ લોડ્સ, કેવો લોડ્સ? વર્ટિકલ લોડ્સ. કે બમ્પ આવ્યો, ઝીકઝેક બમ્પ આવ્યો, પેલો મોટો બમ્પ આવ્યો, તો ગાડી આખી આમ પડીને મુકાશે, બરાબર? આમ વ્હીલ ચડશે ને પછી એ મુકાઈ જશે વ્હીલ, ઢપ કરતા નીચે, બરાબર? તો એ બમ્પ આવે અને બમ્પ ઉતર્યા પછી જે ગાડીનું વજન આમ પછડાય, તો એ વખતે પછી ચેસિસ આમ સીધી હોય ને આમ બેન્ડ થઈ જાય એવી ના હોવી જોઈએ ભાઈ, જો, બરાબર? એટલે ચેસિસ કેવી હોવી જોઈએ કે બમ્પ આવે તો એ વળવી જોઈએ નહીં, એકદમ સીધી જ રહેવી જોઈએ, એટલું એની અંદર સહન કરવાની તાકાત હોવી જોઈએ, તો એ ચેસિસ બરોબર છે, નહીતર તો નહીં. એન્જિન ટોર્ક, વાહનોનું મુસાફરનું વજન, બમ્પ આવે તો એના ઉપર ઝટકો લાગે, બધું વજન એના ઉપર આવે, બીજું શું થશે? જો હજુ પાછું થાય છે, હજુ મટી નહીં ગયું ભાઈ. એન્જિન ટોર્ક, એન્જિન ફૂલ સ્પીડે ચાલી રહ્યું છે તો એ વાઇબ્રેશન મારશે, આ રીતે ધરુજતું હશે, વાઇબ્રેશન મારશે, સક્શન કોમ્પ્રેશન પાવર એક્ઝોસ્ટ અંદર ભડાભૂટ ભડાભૂટ એકબીજા એક એક પિસ્ટન વારા ફરતી વારા ફરતી વારા ફરતી ઉપર નીચે થતું હશે. તો એ બધું જે બળ આવે છે તો એ બળ આખરે કોના ઉપર જાય છે? ચેસિસ ઉપર. કેમ? કારણ કે એન્જિન શાના ઉપર લાગેલું છે?
ચેસિસ ઉપર. તો એન્જિનનો ટોર્ક એટલે કે એન્જિનની જે તાકાત છે એ તાકાત ક્યાં લાગે છે? ચેસિસ ઉપર, બરોબર? ચેસિસ ફ્રેમની ઉપર. તો એ તાકાત સહન કરી શકે એવી ચેસિસ હોવી જોઈએ. બીજું, બ્રેક એપ્લિકેશનને કારણે જડત્વ લોડ થાય છે. ઓહો, હજુ પાછું એક કે બ્રેક, તમે અચાનક ફૂલ સ્પીડે આમ વાહન દોડાવી રહ્યા છો, અચાનક રસ્તામાં કોઈ અવરોધ આવી જાય છે અને અચાનક તમે કંઈ બ્રેક લગાવી દો છો, બરોબર? ગાડીનું બરોબર સ્પીડે જતી હોય, બરોબર વજન ભરેલું હોય અને અચાનક તમે બ્રેક લગાવી દો એટલે આખી ગાડી આમ કરે, એટલે શું થશે કે બધું વજન ક્યાં આગળ આવશે? ચેસિસ ઉપર આવશે. નીચેથી પેલા જમ્પરિયા પ્રેશર કરશે આમ, ઉપરથી આપણે બધા બેઠા આવીશું, માલ સામાન ભરેલું હશે એ બધા વજન કરશે, એટલે બધું આખરે તો મરો કોનો? ચેસિસનો યાર. તો ચેસિસને એ પણ બ્રેક મારો તે ઘડીએ ટોર્ક એના ઉપર લાગે, એ પણ એને સહન કરવું પડે છે, બરોબર? એટલે ટોર્ક એટલે કે બ્રેક એપ્લિકેશનને કારણે જડત્વ લોડ થાય છે. બીજું, અથડામણ દરમિયાન અચાનક અસરવાળો ભાર, કે અચાનક રસ્તામાં જઈ રહ્યા છો અને અકસ્માત થયો તો અથડામણ જે આવે છે, જે ફૂલ પ્રેશરથી તમારી સામે જે વાહન અથડાયું એનો ઝાટકો બધો કોના ઉપર લાગશે? ચેસિસ ઉપર. તો ચેસિસનો તો મરો જ છે લે અહીંયા આગળ, બરોબર? તો એ સહન કરી શકે તેવી ચેસિસ હોવી જોઈએ. પછી લાંબા સમયગાળાનો માટે લોડ, લાંબા સમયગાળાનો માટે લોડ, દાખલા તરીકે વળાંક લેતી વખતે કોર્નરિંગ ફોર્સ. તમે વાહન લઈને જઈ રહ્યા છો, અચાનક ખબર પડી કે ડાબે વળવાનું છે, જમણે વળવાનું છે, એટલે તરત તમે શું કરશો? ટર્ન મારશો, બરોબર? તો એ ટર્ન મારશો તો તે વખતે જે કયો લોડ પડે છે આગળ? કોર્નરિંગ ફોર્સ. કયો ફોર્સ? કોર્નરિંગ ફોર્સ. એટલે એક કોણમાં તમે આમ વાહન વળી રહ્યું છે એટલે એક કોણમાં એનો ધક્કો લાગશે, કોર્નરિંગ ફોર્સ જેને કહેવાય. એ ફોર્સ બધો શાના ઉપર લાગશે? વાહનની ચેસિસ ઉપર લાગશે. તો અહીં આગળ ચેસિસ ફ્રેમને મજબૂત કરવાનું કારણ કેમ? તો અહીં આગળ તમે જોયા કે એના ઉપર કયા કયા લોડ કાર્ય કરી રહ્યા છે, કયા કયા લોડ પડી રહ્યા છે, બરાબર? તો એના વિશે અહીં આગળ આ ચેપ્ટરમાં આપણે જોયું કે હવે આ આપણું આ પ્રથમ સેશન અહીં આગળ પૂરું થાય છે. આશા રાખું છું કે તમે ખૂબ જ સારી રીતે આ સમજી ગયા હશો. અસ્તુ.